દાખલા નંબર 15. એક તરબૂચનો 4/15મો ભાગ શીલાએ ખાધો અને 3/5 ભાગ દીપાએ ખાધો, તો બંને તરબૂચનો કેટલો ભાગ ખાધો હશે? એટલે આ એક તરબૂચ હશે, એમાંથી 4/15 કોણે ખાધો? શીલાએ, ને 3/5. તો અહીંયા લખીશું શીલાએ કેટલો ખાધો છે? 4ના છેદમાં 15 અને દીપાએ 3ના છેદમાં 5મો ભાગ ખાધો છે. તો અહીંયા આપણે લખીશું 4ના છેદમાં 15 અને 3ના છેદમાં વત્તા 3ના છેદમાં 5. આ બંને એ ખાધો છે એટલે સરવાળો આવશે. હવે સરવાળો આવ્યો એટલે આપણે અહીંયા જોવાનું કે 15 છે ને અહીંયા 5 છે, તો આપણા એ બરાબર નથી, છેદ સરખા નથી. છેદ સરખા કરવા માટે આપણે લસા કરવો પડશે. અહીંયા 5, 15 ને 5નો લસા એટલે 3 કરીશું. 3 પંચા 15 ને 5 અહીંયા બેઠા લખીશું, 5 વડે ગુણીશું, 1 1, 3 પંચા 15, એટલે આપણો લસા કેટલા આવ્યો? 15. તો અહીંયા 3 15 છે, તો 15 એકા 15 ને 5ને કેટલા આપીશું? 3. એટલે આપણે અહીંયા લખીશું 4 ગુણ્યા 15, 1 આપીશું એટલે 4 એકુ 4, 15 એકુ 15. હવે 3/5 એટલે અહીંયા 5 આપણે આને કેટલા વડે આપ્યા? 3, તો ઉપર પણ 3, 3 તાલી 9, 5 તાલી 15. એટલે આપણો જવાબ આવ્યો 4 વત્તા 9 છેદમાં 15. 4 ને 9 કેટલા થયા? 13, 13ના છેદમાં 15. એટલે બંને કેટલો ભાગ ખાધો હશે? 13ના છેદમાં 15મો ભાગ ખાધો હશે. 16મો દાખલો. એક લંબચોરસની લંબાઈ 4.3/4 સેન્ટીમીટર અને પહોળાઈ 3.1/2 સેન્ટીમીટર છે, તો લંબચોરસની પરિમિતિ શોધો. હવે પરિમિતિનું સૂત્ર તમને ખબર જ છે. લંબચોરસની પરિમિતિ બરાબર 2 લંબાઈ વત્તા પહોળાઈ, આ એનું સૂત્ર છે. હવે આપણે અપૂર્ણાંક છે તો પૂર્ણાંક બનાવીશું. 4 ચોક 16, 16 ને 3 19ના છેદમાં 4 લંબાઈ ને પહોળાઈ કેટલી છે? 3 દુ 6 ને 1 7, એટલે 7ના છેદમાં 2 આ પહોળાઈ છે. આ આવી ગયું. હવે આપણે લંબચોરસની પરિમિતિ શોધીશું. તો લંબચોરસની પરિમિતિ કેવી રીતના આવશે? 2 છેદમાં કેટલા કૌંસમાં આવશે? 9 19ના છેદમાં 4 વત્તા પહોળાઈ કેટલી છે? 7ના છેદમાં 2 આવ્યું. હવે અહીંયા જુઓ કે અહીંયા છેદ સરખા નથી. હવે છેદ સરખા કરવા માટે આપણે શું કરવું પડશે? લસા કરવું પડશે. એટલે 2 2 2 4, 2 1 2, એટલે આપણો લસા કેટલો આવ્યો? 2. એટલે આને આપણે 4 છે તો 4ના તો 4 1 4 ને 2 2 2 4, એટલે 2 19ના છેદમાં 4 આવી જ જશે, વત્તા 7 દુ 14 ને છેદ 2 2 4 આવી ગયો આ. હવે 19 ને 14 19 ને 14 કેટલા આવશે? 8 ને 4 12 ને 13, 3 વધી 1, 1, 1 ને 1 2 ને 1 3, એટલે 33ના છેદમાં 4 આવી ગયો. આ એટલે અહીંયા 2 દુ 4, એટલે આપણો જવાબ શું આવશે? 33ના છેદમાં 2. અહીંયા 2 ઉડાવ્યા છે એટલે 2 2 2 4 આ ઉડી ગયા. હવે 33 ભાગ્યા 2 કરીએ. 2 એકુ 2, 3માંથી 2 જાય તો 1, 13 આવ્યા, 2 6 12, એટલે આવ્યા 13ના છેદ 13 ઓછા 12 એટલે 1. એટલે આપણો જવાબ શું આવશે? 16 ઉપર 1 ને છેદમાં 2. દાખલો 17. 15.1/2 સેન્ટીમીટર લંબાઈની પેન્સિલમાંથી 3.1/5 સેન્ટીમીટરની લંબાઈની પેન્સિલ વપરાઈ ગઈ તો કેટલી પેન્સિલ બાકી રહી? તો આપણે અહીંયા શું કરીશું? પહેલાં તો મિશ્ર અપૂર્ણાંકમાં પૂર્ણાંકમાં 15 દુ 23 ને 1, 31ના છેદમાં 2 ને અહીંયા 45, 15 ને 1 16, 16ના છેદમાં 5. હવે જુઓ કે બંનેનો છેદ સરખો નથી. છેદ સરખો કરવા માટે આપણે લસા કરવો પડશે, એટલે 2 અને 5નો લસા કરીએ તો 2 એકુ 2 5, 5 1 5 એકુ 5, એટલે 5 દુ 10, એટલે આનો લસા કેટલો આવ્યો? 10. એટલે અહીંયા 2 છે તો અહીંયા 5 આપીશું, 5 દુ 10 ને અહીંયા 2 પંચા 10 ને અહીંયા 2, એટલે 31ના છેદમાં 2, એને 5 આપ્યા, ઉપર પણ 5, 31, એટલે 5 એકુ 5, 3 પંચા 15 છેદમાં 10. હવે 16ના છેદમાં 5, એટલે અહીંયા 2 આપ્યા છે તો ઉપર પણ 2, 16 દુ 32, 5 દુ 10, એટલે 155 ઓછા વપરાઈ ગઈ, વપરાઈ ગઈ એટલે ઓછી થઈ ગઈ, એટલે આપણે શું કરવાના? ઓછા 32 છેદમાં 10. 5માંથી 2 જાય તો 3, 5માંથી 3 જાય તો 2 ને 1ના છેદમાં 10, એટલે 123 ભાગ્યા 10. એટલે જુઓ 10 એકુ 10, 10 દુ 20, વધી ગયા એટલે 10 એકા 10, એટલે 2 બચ્યા, ઉપરથી 3 ઉતાર્યો એટલે 23 આવ્યા, 10 દુ 20 એટલે 3 આવ્યા, એટલે આપણો જવાબ શું બનશે? અહીંયા છેદમાં તો 10 આવશે જ. આ 3 છે તે કઈ જશે ઉપર, ના 12 છે તે અહીંયા 12.3 દશાંશ. અહીં લખીશું પેન્સિલ બાકી રહી.
દાખલા નંબર 18. મનુએ 3/8 કલાક હોમવર્ક કર્યું, જ્યારે કનુએ 7/12 કલાક હોમવર્ક કર્યું, તો કોણે કેટલા કલાક વધુ હોમવર્ક કર્યું? તો અહીંયા શું કરીશું આપણે? મનુનું કેટલું છે? 3/8 અને કનુનું કેટલું છે? 7/12. હવે આપણે છેદ સરખા નથી, છેદ સરખા નથી એટલે પહેલાં તો આપણે શું કરવાનું? છેદ સરખા કરવું પડે. એટલે આપણે લસા કરીશું. એટલે 8 અને 12નો લસા એટલે 2, 2 ચોક 8, 2 છંગ 12. હજુ 2થી ભગાશે, 2 2 4, 2 તાલી 6. હજુ 2થી ભગાશે એટલે 2 એકુ 2 ને 3, હજુ હવે 3થી 1, 2 2 4, 4 4 દુ 8, 8 તાલી 24. એટલે આપણો લસા કેટલો આવ્યો? 24. તો અહીં 8 છે, તો 8ને કેટલા વડે ભાગીએ? 3 ગુણીશું તો 3, એટલે 8 તાલી 24 ને 12 દુ 24. તો પહેલાં આપણે મનુનું કરીએ. 3ના છેદમાં 8, એને કેટલા આપ્યા આપણે? 3 આપ્યા, તો ઉપર પણ 3, 3 તાલી 9, 8 તાલી 24. હવે કનુનું કરીએ. કનુના કેટલા છે? 7/12. તો અહીંયા 2 આપ્યા, તો ઉપર પણ 2, 7 દુ 14, 12 દુ 24. એટલે તો સૌથી વધારે કેટલું કર્યું છે? 14. અહીંયા લખીશું આપણે કોણે કેટલા કલાક વધુ હોમવર્ક કર્યું, એટલે વધારે હોમવર્ક કર્યું છે, એટલે 14 કનુમાંથી આપણે 9 બાદ કરીશું, 14માંથી 9 બાદ કરીશું 24, 14માંથી 9 જાય એટલે કેટલા રહ્યા? 5ના છેદમાં 24. માટે અહીં લખીશું 5ના છેદમાં 24, કનુએ વધુ હોમવર્ક કર્યું. દાખલો 19. 48 વિદ્યાર્થીઓના વર્ગમાં 11ના છેદમાં 12 ભાગના વિદ્યાર્થી અંગ્રેજીમાં પાસ થયા અને 9ના છેદમાં 16 ભાગના વિદ્યાર્થીઓ ગણિતમાં પાસ થયા, તો અંગ્રેજીમાં અને ગણિતમાં પાસ થનાર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી? તો અહીંયા આપણે પહેલું લખીશું અંગ્રેજીના વિદ્યાર્થીનું, અંગ્રેજીમાં પાસ થનાર ને અહીંયા ગણિતમાં પાસ થનાર. અંગ્રેજીમાં કુલ વિદ્યાર્થી કેટલા છે? 48 ને અંગ્રેજીમાં પાસ થનાર કેટલા છે? 11/12. તો 12 ચોક 48, એટલે કેટલું આવ્યું? 4 ગુણ્યા 11, એટલે કેટલા આવ્યા? 44. અંગ્રેજીમાં પાસ થનાર વિદ્યાર્થી.
ગણિતમાં પાસ થનાર વિદ્યાર્થી માટે કુલ વિદ્યાર્થી કેટલા છે? 48. અને કેટલામાં? 9 સોળમાંનો ભાગ છે, તો 16 તાલી 48, એટલે 3 ગુણ્યા 9 27, એટલે 27 વિદ્યાર્થીઓ ગણિતમાં પાસ થનાર.